વીજબિલ વધુ આવતા હોવાના આક્ષેપ બાદ એમજીવીસીએલને 5 દિવસનું અલ્ટિમેટમ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર ઉખેડી ફેંકતા પોલીસ બંદોબસ્ત સાથે જીઈબીએ ગુતાલ ગામે ફરીથી વીજ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે સ્માર્ટ મીટરો થકી હજારો લાખોનું બિલ ગ્રાહકોને માથે મારી દેવાતા ગ્રામજનો દ્વારા થોડા દિવસો અગાઉ વાઘોડિયા જીઈબી કચેરીમાં હંગામો થયો હતો. જોકે રીડિંગ અને ટેકનિકલ ઇસ્યુને કારણે વીજ બિલ લાખોમાં આવી જતા 200 ઉપરાંત ટોળાએ વાઘોડિયા જીઈબી કચેરીએ સ્માર્ટ મીટરો ઉખેડી કાઢવાની ચીમકી આપ્યા બાદ ગતરોજ સ્માર્ટ મીટર ઉખેડી નાખ્યા હતા. જે બાદ જીઈબીના અધિકારીઓ ગુતાલ ગામે દોડી આવી વીજ ગ્રાહકો સાથે સમજાવટ કરી હતી. જોકે એમજીવીસીએલ વાઘોડિયા ગુતાલ ગામે ફરીથી મીટર બેસાડવા જાય અને ગ્રામજનો સાથે સંઘર્ષ સર્જાય તેવી સ્થિતિ પૂરેપૂરી સર્જાવાની શક્યતાએ વાઘોડિયા પોલીસ પાસે એમજીવીસીએલે પોલીસ બંદોબસ્ત માંગતા ગુતાલ ગામે બપોરે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગ્રામજનોની અધિકારીઓ સાથે વાટાઘાટો થઈ હતી. જે બાદ જૂના મીટરના રીડિંગ પ્રમાણે સ્માર્ટ મીટર રીડિંગ આવશે તેવો વિશ્વાસ આપીને જૂના મીટરો સાથે નવા ઉખાડી ફેંકેલા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગુતાલ ગામે કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. સાથે જ એમજીવીસીએલ વાઘોડિયા દ્વારા ચેક મીટર અને સ્માર્ટ મીટરનું રીડિંગ સરખું આવે છે અને યુનિટમાં વધારો થશે તો ડિફોલ્ટ સ્માર્ટ મીટરને બદલી લોકોને સંતોષ મળે તે પ્રકારની કામગીરીનો પાકો વિશ્વાસ આપી સ્માર્ટ મીટર અંગેની સમજણ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર લગાવવાની મંજૂરી આપતા એમજીવીસીએલના કર્મચારી, સ્ટાફ અને જિલ્લાના અધિકારીઓની હાજરીમાં ગુતાલ ગામે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ હતી. જોકે ગ્રામજનો દ્વારા બળાપો ઠાલવવામાં આવ્યો હતો કે અમે ગ્રાહકો છીએ, કોઈ આતંકવાદી નથી. જાણે અમે આતંકવાદી હોય તેમ અમારા ગામને પોલીસ બાનમાં લઈ પોલીસના ધાડે ધાડા ઉતારી પાડ્યા છે અને ગ્રામજનોએ પોલીસ ધાડા જોઈને ચૂપચાપ મીટર બેસાડવાની કામગીરી મૌન બની જોયા કરતી હતી ને ભયના ઉથાર હેઠળ વચ્ચે કેટલાક લોકોએ મીટર લગાવવાની કામગીરી રાજકીય કાવાતાવા સાથે જોડી દીધી હતી. બીજી તરફ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સ્વેચ્છાએ અથવા તો પોલીસ ડરથી સ્માર્ટ મીટરના વિરોધને ડામી બેસાડતા હોવાનો ઉભરો ઠાલવ્યો હતો અને સાથે જ ગ્રામજનોએ શાસક પક્ષ અને રાજકીય આગેવાનો પર પણ પોતાનો રોષ પ્રગટ કરી ગુતાલ ગામને ષડયંત્રનો ભાણ ગણાવ્યો હતો અને લોકોએ મૂંગા મોઢે સ્માર્ટ મીટર બેસાડવા દીધા હતા. જોકે ગામની ચૂપકીદી આવનારા સમયમાં કોઈ મોટું આંદોલનને જન્મ આપે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, જેનો ભોગ રાજકીય આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બનશે તેવો અણસાર આવી રહ્યો છે. સરકાર ગરીબોના માથે સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવીને વીજ ગ્રાહકોની સીધી લૂંટ ચલાવતી હોવાનો બળાપો ગ્રામજનોએ ઠાલવ્યો છે, જેનો નિર્દોષ પ્રજા ભોગ બને છે અને ચૂંટી લાવેલા પ્રતિનિધિઓ તમાશો જુએ છે. સ્માર્ટ મીટર ઉખેડી ઠેકાતા ફરીથી લગાડવાની કામગીરી ચાલુ. ગુતાલ ગામ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ છાવણીમાં ફેરવાયું. સ્માર્ટ મીટરની સાથે ચેક મીટર લગાડવામાં આવ્યા.
એને બી કોન્ટ્રાક્ટ આપ્યો જીઈબી, બરાબર? તો એ માણસને તો ખબર નહીં પડે બીજું નોર્મલી કે ભાઈ શું થાય, પણ જે તે ઓથોરિટી હોય કે ભાઈ આપણે 1000 મીટર ખરીદ્યા જીઈબી માટે, તો એનું કંઈક તો હશે ને ફંડા, એમ કહું. બસ આઈને ઠોકી દીધા. પેલા ભાઈ 23,000 આયા, પેલા આમના ઘેર જ 23,000 આયા સાહેબ, 23 આયા.
અને એમને આવું ભૂલ થાય તો ચેક તો કર્યો હશે. 23,000 મારા જ ઘેર છે ખુદ.
હવે એ ફરી કેલિબ્રેશન કોણ કરીને આપશે એમ કેવું?
બંધ ઘર છે પાછું.
હવે હું કઈ બોલ્યું?
હા, બોલો બોલો, બોલવા માટે છૂટ છે તો.
હવે તમે જો, તમે ઇલેક્ટ્રિશિયન છો, એમ નહીં, તમે ઇલેક્ટ્રિશિયન છો, તમને આ બાબતે સમજો છો.
હા
હવે શું કે છે સાંભળી લો.
હા હા,
એમાં બે વસ્તુ હોઈ શકે. મીટરમાં ઇશ્યુ છે એવું નથી.
હા, એ તમારે સ્વીકારી જ લેવું પડે.
હવે હું તમને જવાબ આપું, તમે 2 મિનિટ સાંભળશો તો.
હા, બરાબર, ચોક્કસ.
હજી તમારે કેવું કહી દો, પછી હું જવાબ આપું.
હા, બોલો બોલો.
મીટરમાં કોઈ ઇશ્યુ નથી, મીટર ટેસ્ટ થયેલા છે.
ના,
મીટર બાર કંપની જોડેથી લીધા ત્યાં તો ટેસ્ટ થયા. આ અમારી લેબોરેટરી હોય, એમજીવીસીએલની ખુદની લેબોરેટરી, એમાં કઈ
હા, હા, એ લેબોરેટરીમાં જે બેઠા એ ગધેડા હતા એમ કહું છું.
હવે દાદા
એમને જે બી ડેટા નાખ્યો, IT વિભાગ હશે કે જે બી હશે, એનું ભૂલ તો છે જ ને એમ.
મને
એ હું કહેવા માંગુ છું તમને.
એકવાર બોલવા દેશો તમે?
હા, બોલો બોલો. પણ તમે જે આગળ પોઈન્ટ લીધો એ પોઈન્ટ પર જ હું જવું કે એમજીવીસી ની લેબોરેટરી હશે તો એનો IT data હશે, એનો જે ડેટા નાખતો હશે એને ચેક કર્યું એમ કહેવાય.
હા, એ લેબોરેટરી તમે બોલ્યા, લેબોરેટરી શબ્દ બોલ્યા. ચેક તો થયું હશે ને લેબોરેટરીમાં એ કમ્પ્લેટ પછી લગાવાયા છે ને તમે ચેક કર્યા પછી લાયા
હા, એમ કે
સાંભળો સાંભળો
છે ને.
હા.
ખરી.